સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત સોમનાથના આંગણે મહાશિવરાત્રિના દ્વિદિવસીય મહોત્સવનો પ્રારંભ. સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબહેન મૂછાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ઐતિહાસિક સોમનાથ સ્વાભિમાન પર્વના માધ્યમથી સોમનાથમાં આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર વધુ બળવત્તર બન્યું: સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા. સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત પ્રથમ જ્યોતિર્લિંગના સાનિધ્યમાં મહાશિવરાત્રિ નિમિત્તે યોજાયેલા કલા અને સંસ્કૃતિના દ્વારા આરાધનાના અલૌકિક પર્વને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબહેન મૂછાર, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પર્વને ખુલ્લો મૂકતા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે સોમનાથ પર એક હજાર વર્ષ પહેલા આક્રમણ છતાં અતૂટ આસ્થા અને આધ્યાત્મિક શ્રદ્ધાથી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું મંદિર અડગ ઊભું છે. પ્રભાસ ક્ષેત્રની પુણ્યભૂમિ પર લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થયા ત્યારે ભારતીય સંસ્કૃતિની શક્તિને ઉજાગર કરતી વિવિધ પરંપરા, સનાતન સંસ્કૃતિને શ્રદ્ધાળુઓએ માણી હતી. ઐતિહાસિક સોમનાથ સ્વાભિમાન પર્વના માધ્યમથી સમગ્ર વિશ્વે ભારતની આધ્યાત્મિક ચેતનાના વિરાટ દર્શન કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં જૂનાગઢમાં પણ મિની કુંભના માધ્યમથી શ્રદ્ધાળુઓ આધ્યાત્મમાં રસતરબોળ થયા છે. શિવરાત્રિ એટલે ભગવાન ભોળાનાથનો.